ભરૂચ તાલુકાનો કોસ્ટલ આઉટપોસ્ટનું મથક લોકાર્પણ બાદ ખંડેર અવસ્થામાં. ભાડભૂતનો કોસ્ટલ આઉટપોસ્ટ પણ બંધ અવસ્થામાં. જમ્મુ કાશ્મીરમાં 44 જવાનો શહીદ થયા બાદ ભારતીય વાયુસેનાએ વળતો જવાબ આપતા લોકોમાં ખુશી. બાયપાસ ચોકડી નજીક મુસ્લિમ સમાજે ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરી. દહેજની મરીન પોલીસ પાસે દરિયામાં પેટ્રોલિંગ માટે બોટ જ નથી. ખાનગી કંપની કે માછીમારોની બોટનો સહારો લેવો પડે છે. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક દ્રષ્ટિકોણથી દેશનો સૌથી ઝડપી વિકસિત વિસ્તાર છે, જ્યાં 7 જીઆઈડીસી અને તેમાં સેંકડો ઉદ્યોગો આવેલ છે. દહેજ પોર્ટ ઉપર વિદેશથી મોટી માત્રામાં કેમિકલ અને એલએનજી સહિત રો મટીરિયલ આયાત થાય છે, જેના વાઇટલ ઇન્સ્ટોલેશનોના કારણે સુરક્ષા વ્યવસ્થા મજબૂત રાખવાની ફરજ પડે છે. ભરૂચમાં દહેજ મરીન પોલીસ સ્ટેશન જ્યારે જંબુસર, દહેજ, હાંસોટ અને ભરૂચ તાલુકામાં કોસ્ટલ આઉટપોસ્ટ બનાવી સુરક્ષા વ્યવસ્થા મજબૂત રાખવાના પ્રથમ કદમની શરૂઆત કરાઈ હતી, પરંતુ પૂરતા મહેકમના અભાવ, બોટની ફાળવણીનો ઇંતજાર સાથે જરૂરી ટેકનોલોજી અને સુવિધાઓની અછત વચ્ચે દહેજ મરીન પોલીસ સ્ટેશન અને ત્યાંથી આઉટપોસ્ટ સિવાય બાકીની ચોકીઓ ઉપયોગ વિના જર્જરિત બની રહી છે. ભાડભૂત સ્થિત કોસ્ટલ આઉટપોસ્ટ બે વખત રિપેરિંગ કરાવવા છતાં સ્ટાફ ન ફાળવાતા સ્થાનિકો નારાજગી વ્યક્ત કરે છે. ખંભાતના અખાતનો આ વિસ્તાર દુનિયાના સૌથી વધુ કરંટ ધરાવતા સમુદ્ર તટ પૈકીનો વિસ્તાર હોવાના કારણે સામાન્ય બોટનું સ્થિર રહેવું પણ મુશ્કેલ બને છે, ત્યારે કુદરતી રક્ષણને મોટો આધાર માનવામાં આવે છે. પોલીસે ફિશરમેન સી વોચ ગ્રુપ બનાવ્યું છે, જે સમુદ્રમાં ક્યાંય શંકાસ્પદ હિલચાલ નજરે પડે તો પોલીસ દ્વારા અપાયેલ તાલીમનો ઉપયોગ કરી પોલીસ કંટ્રોલને માહિતગાર કરે છે.
ગુજરાતનો 1600 કિલોમીટર દરિયા કિનારાની પટ્ટી ઉપર દરિયાઈ સુરક્ષાને ધ્યાનમાં લઈને પોલીસ ખાતા દ્વારા અવારનવાર પેટ્રોલિંગ કરવામાં આવે છે. જેના ભાગરૂપે અહીંયા પણ દેશથી ભાડભૂત સુધીમાં પોલીસ પેટ્રોલિંગ થતું હોય છે. પણ આપણે ખેદ એ છે કે પોલીસ પાસે અત્યાર સુધી કોઈ બોટ પણ નથી અને એના કારણે પોલીસ અમારો સહકાર લઈને અમારી પાસેથી બોટ લઈ અને વારંવાર પેટ્રોલિંગ કરવા જઈ રહેલા હોય છે એની અંદર. અને અમે લોકો એમને આ દરિયાઈ સુરક્ષાને ધ્યાનમાં લઈને અમે લોકો એમને સહકાર આપીએ છીએ અને અમારી બોટ લઈને એમને વારંવાર છે દરિયામાં પેટ્રોલિંગ કરાવીએ છીએ. અને અમને કોઈક આવી જાણ મળે અથવા તો માછીમારોને કોઈક આવી શંકાસ્પદ હિલચાલની ધ્યાનમાં આવે તો તરત પોલીસ કંટ્રોલનો નંબર પણ અમને આપેલો છે, તો અમારા દ્વારા એમને મેસેજ પણ આપવામાં આવે છે. અને અહીંયા મારા ગામની અંદર પોલીસ ચોકી પણ ઘણા વર્ષોથી બનાવેલી આવેલી છે, પણ આજ દિન સુધી કોઈ પોલીસ ખાતાની સિક્યુરિટી કે એ પણ અહીંયા આવી નથી. અમને લાસ્ટ ટાઈમ 2 વર્ષ પહેલાં કહેવામાં આવ્યું કે પંચાયત દ્વારા આમનું રિપેરિંગ કરી આપવામાં આવે તો કોસ્ટગાર્ડને અમે આ ઓફિસ પર અમારા પોતાના સ્વ ખર્ચે ઓફિસ રિપેર કરાવી આપેલી, પણ ફરી પાછી 2 વર્ષની અંદર જર્જરિત થઈ ગયેલી છે. અને પોલીસ ખાતું અહીંયા જે સ્થાનિક માછીમારો પર જ આધાર રાખે છે, પણ પોતે અમને ફોનથી કહી દે છે ખરા, પણ અમને લોકોને જે વ્યવસ્થિત સુરક્ષા જે મુદ્દો છે એને જો ગંભીરતાથી વિચારવામાં આવે તો આ દેશના માટે સારું એવું પરફોર્મન્સ મળી શકે એવું છે.
ભરૂચ પોલીસ મર્યાદાઓ વચ્ચે પણ લોકોની સુરક્ષામાં જરાય બાંધછોડ ન કરતી હોવાનો દાવો કરી રહી છે. કોસ્ટલ એરિયામાં ફૂટ અને vehicle patrolling, fix point, jetty ઉપર સ્થાનિક એકમો દ્વારા ઉપયોગમાં લેવાતી વીટીએમએસ ટેકનોલોજી અને સમયાંતરે કરતી પ્રેક્ટિસ ડ્રીલ દ્વારા પોર્ટને કિલ્લેબંધ સુરક્ષા અપાતી હોવાનો ભરૂચ પોલીસનો દાવો છે. બોટ અને સુવિધા વિના ઊભા કરાયેલ મરીન અને કોસ્ટલ પોલીસ સ્ટેશન શોભાના ગાંઠિયા સમાન લાગે છે, જે ખાનગી કંપનીઓ અને માછીમાર ઉપર મહત્તમ આધાર રાખી સુરક્ષા વ્યવસ્થા જાળવે તે કેટલું યોગ્ય ગણી શકાય?
ભરૂચ જિલ્લામાં દહેજ ખાતે દહેજ મરીન પોલીસ સ્ટેશન કાર્યરત છે. આ પોલીસ સ્ટેશન ખંભાતના અખાતમાં આવેલું હોય એના કરંટને કારણે બીજા બધા પોલીસ સ્ટેશનોની કમ્પેરિઝનમાં ઓછું વલનરેબલ છે. અહીં સેકન્ડ ફેઝનું પોલીસ સ્ટેશન હોય, બોટ આવવામાં છે, છતાં પણ જ્યારે જ્યારે પેટ્રોલિંગની એની જરૂર પડે છે ત્યારે દહેજ ખાતે ઇન્ડસ્ટ્રીયલ ઝોન હોય, બીજી મોટી જેટીઓ આવેલ હોય તે લોકોની બોટ તથા બોટ રિક્વિઝિટ કરી અને એનું પેટ્રોલિંગ કરવામાં આવે છે. આ સિવાય ફિશરમેન વોચ ગ્રુપ પણ એક કાર્યરત છે, જેનાથી કોઈ પણ એવી સંદિગ્ધ કે શંકાસ્પદ મુવમેન્ટ જણાઈ આવેથી એની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે. આ સિવાય marine police station, Dahej marine વિસ્તારની અંદર એઆઈએસ ઓટોમેટિક આઈડેન્ટિફિકેશન સિસ્ટમ પણ કાર્યરત હોય, વીટીએમએસ દ્વારા, એઆઈએસ દ્વારા પણ તેમાં સિક્યુરિટી માટેની કાર્યવાહી કરવામાં આવે છે.
ભારતીય વાયુસેનાએ જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાનના કૃત્યનો જવાબ 12 દિવસ પછી આપ્યા બાદ ભારતભરમાં ખુશીનો માહોલ સર્જાયો છે. મળસ્કેના સમયથી જ જ્યારે ભરૂચ જિલ્લાના લોકો ઊંઘમાંથી ઉઠી રહ્યા હતા ત્યારે ભારતીય વાયુસેનાના પરાક્રમની વાતો જાણી વાયુસેનાને મનોમન અભિનંદન પાઠવી રહ્યા હતા.
આતંકવાદનો ખાત્મો ક્યારે થશે અને આતંકીઓને ક્યારે બોધપાઠ તેમની ભાષામાં અપાશે તેની આતુરતાપૂર્વક ભરૂચ જિલ્લાના રહેવાસીઓ રાહ જોઈ રહ્યા હતા. પુલવામા થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા 44 જવાનોને ખરી શ્રદ્ધાંજલિ ભારતીય વાયુસેનાએ આપી હોવાનું ભરૂચ જિલ્લાના લોકોની લાગણી જણાતી હતી. આતંકવાદીઓને તેઓની ભાષામાં જવાબ આપવો જોઈએ, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. અને આખરે ભારતીય સેનાના સાહસિક અને પરાક્રમી સૈનિકોએ વહેલી સવારે 300 કરતાં વધુ આતંકીઓ અને તેમના અડ્ડાઓનો નાશ કર્યો હોવાના અહેવાલ લોકોએ ટીવી ચેનલો ઉપર તથા મીડિયા દ્વારા જણાતા સમગ્ર ભારતભરમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. તો ભરૂચના પશ્ચિમ વિસ્તારના મુસ્લિમ સમાજ દ્વારા ઇન્ડિયન આર્મીઓએ પાકિસ્તાનને આપેલા વળતા જવાબ મુદ્દે બાયપાસ ચોકડી નજીક ઓવરબ્રિજ નીચે ફટાકડા ફોડી વાહન ચાલકોને મીઠાઈ વહેંચી ઇન્ડિયન આર્મીની કામગીરી બિરદાવી હતી.
આજ રોજ આપણી ભારતીય સેનાએ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં જે આતંકવાદી કેમ્પોની ઉપર ભયાનક હુમલાઓ કરેલા છે એ બહુ સરાહનીય પગલું છે. અને અમે તમામ હિન્દુસ્તાનના હિન્દુ અને મુસ્લિમ યુવાનો ભેગા થઈને આજે ખુશી ઉજવણી કરીએ. જંબુસર બાયપાસ ચોકડી ખાતે ફટાકડા ફોડી અને પેંડા વેચીને ખુશી ઉજવણી કરે, એટલા માટે કે અમારી પહેલા દિવસે માંગણી હતી કે ઈંટનો જવાબ પથ્થરથી નહીં, ઈંટનો જવાબ મિસાઇલ અને બોમ્બથી દેવો જોઈએ. આજે ભારતીય એરફોર્સે જે હુમલો કર્યો, અમે ઇન્ડિયન આર્મીને સલામ કરીએ.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે રવિવારના રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની નવી બિલ્ડિંગની ભૂમિપૂજન વિધિ રાજ્યના પર્યાવરણ મંત્રી જયદ્રથસિંહ પરમારના વરદ હસ્તે યોજાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે પારસ ટેક્સટાઇલની સામે પ્લોટ નંબર 5009/4 ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની નવી બિલ્ડિંગ નિર્માણ પામશે. આ કાર્યની ભૂમિપૂજન વિધિમાં જયદ્રથસિંહ પરમાર ઉપરાંત સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ, સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલ, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ મહેશ પટેલ સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ, જીપીસીબીના અધિકારીઓ, એઆઈએના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જયદ્રથસિંહ પરમાર જોકે એઆઈએ ઓડિટોરિયમ ખાતેની જાહેર બેઠક અગમ્ય કારણોસર ટાળી હતી. તેમણે રૂપિયા 2.40 કરોડના ખર્ચે બનેલ અંકલેશ્વર તાલુકા પંચાયતના નવા ભવનની લોકાર્પણ વિધિ કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પંચાયતના
2 કરોડ 40 લાખ એવા બે મળીને 4 કરોડ 80 લાખના ખર્ચે આજે અહીંયા લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને એ જ રીતે અમારા સાથી મંત્રી શ્રી આદરણીય શ્રી જયદેવસિંહજીનો જે વિભાગ લાગે છે પર્યાવરણ, એ પર્યાવરણ પર આજે સુરત વિભાગીય કચેરી એ 2 કરોડ 86 લાખના ખર્ચે એ બનનાર છે, એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અને એ જ રીતે આપણા અંકલેશ્વરમાં પણ જીપીસીબીની ઓફિસ માટેનું ખાતમુહૂર્ત કર્યું છે, એ પણ 2 કરોડ ને 52 લાખ રૂપિયામાં બનનાર છે. સાથે સાથે મહેસૂલી જે અધિકારીઓ છે એ કર્મચારીઓના મકાનો માટે પણ 6.5 કરોડના ખર્ચે બનનાર છે અને એનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. મિત્રો, જે પ્રકારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમણે જે રાહ ચીંધ્યો હતો ગુજરાતના મુખ્યમંત્રી તરીકે, અને આજે અવિરતપણે આ જે વિકાસની ધારા આગળ ધપાઈ રહ્યા છે, એવા સ્વયંશ્રી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબે પણ ગુજરાતના છેવાડાના લોકોનો વિકાસ થાય, છેવાડાના લોકોને દરેક યોજનાનો લાભ મળે અને છેવાડાના દરેક ગામોની અંદર આરોગ્યની સુવિધા પ્રાપ્ત થાય એવી અનેકવિધ યોજનાઓ પણ મૂકવામાં આવી છે.
શાળા જીવનના સંસ્મરણોને ચિરંજીવ રાખવા તથા ધોરણ 10 અને 12ની જાહેર પરીક્ષાઓમાં ઝળહળતી સફળતા મેળવવા આતુર વિદ્યાર્થીઓ માટે એમએટી શાળા પરિવાર દર વર્ષે અનુભવી અને નીવડેલ વ્યક્તિઓની ઉપસ્થિતિમાં શુભેચ્છા સમારંભનું આયોજન કરે છે. શાળા જીવનના સંસ્મરણોને ચિરંજીવ રાખવા તથા ધોરણ 10 અને 12ની જાહેર પરીક્ષાઓમાં ઝળહળતી સફળતા મેળવવા આતુર વિદ્યાર્થીઓ માટે એમએટી શાળા પરિવાર દર વર્ષે અનુભવી અને નીવડેલ વ્યક્તિઓની ઉપસ્થિતિમાં શુભેચ્છા સમારંભનું આયોજન કરે છે. માર્ચ 2019ની જાહેર પરીક્ષાઓમાં ઉપસ્થિત થનાર ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ તારીખ 24/2/2019 રવિવારના રોજ સવારના 10થી 11:30 કલાક દરમિયાન એમએટી શાળાના પટાંગણમાં યોજવામાં આવેલ. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે શ્રી એ.કે. સહાની ઉપસ્થિત રહેનાર છે. અત્યંત તેજસ્વી કારકિર્દી ધરાવતા શ્રી સહાની વિદ્યાર્થી અવસ્થામાં ધોરણ 10ની પરીક્ષામાં સમગ્ર ગુજરાત રાજ્યમાં 10મા ક્રમે ઉત્તીર્ણ થયેલા હતા. શ્રી સહાની ભરૂચ શહેર જિલ્લાની ઘણી સંસ્થાઓના પ્રેરણા સ્ત્રોત પણ રહ્યા છે. એમએટી સ્કૂલ ભરૂચના વિદ્યાર્થીઓના શુભેચ્છા સમારંભમાં શ્રી સહાનીએ શાળા જીવન પછીની જિંદગી પર વાર્તાલાપ કર્યો. આ કાર્યક્રમમાં ધોરણ 10 અને 12ના જે વિદ્યાર્થીઓ સમગ્ર વર્ષ દરમિયાન 100% હાજર રહ્યા છે તેમનું સન્માન કરવામાં આવ્યું. ભરૂચમાં સંધ્યાકાળના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવી જતા સમગ્ર ભરૂચમાં ઠંડક પ્રસરી જવા સાથે પવન સાથે વરસાદ થવાની આશાઓ વ્યક્ત થઈ હતી. ભરૂચ જિલ્લામાં બપોર બાદ સંધ્યાકાળના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવી જતા આકાશમાં પણ વાદળોની ફોજ આવી પહોંચતા સમગ્ર ભરૂચ ઠંડકબોર થતા સાથે પવનને કારણે લોકોએ વરસાદી ઝાપટા થવાની આશાઓ વ્યક્ત કરી હતી. ભરૂચમાં અચાનક વાતાવરણમાં બદલાવો આવતા આકાશમાં વાદળોની આવી પહોંચેલી ફોજ તથા ઠંડક જેવો માહોલ સર્જાયો હતો.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ બાયપાસ ચોકડી નજીક લોખંડની સ્ટ્રીટ લાઇટનો થાંભલો ઓવરબ્રિજના ટેકે ઊભો રહેતા વાહન ચાલકો તથા રાહદારીઓ માટે જોખમીરૂપ સાબિત થઈ રહ્યો છે. ભરૂચમાં સતત ભરૂચ દહેજ વચ્ચે અવરજવર કરતા ભારે વાહનોથી માર્ગ ધમધમી રહ્યો છે, ત્યારે ભરૂચના પશ્ચિમ વિસ્તારના બાયપાસ ચોકડી નજીક લોખંડનો થાંભલો નમીને ઓવરબ્રિજના ટેકે અડી રહ્યો છે. જો થાંભલો ઓવરબ્રિજ પરથી લપસીને નીચે પડે તો નજીકથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓ ભોગ બની શકે તેવી વેદના સ્થાનિકો કરી રહ્યા છે. ભરૂચના વોર્ડ નંબર 7માં આવેલ દાંડિયા બજારની પ્રાથમિક શાળા ખાતે લાભાર્થીઓને આયુષ્માન ભારત કાર્ડ વિતરણ કરાયું હતું. ભરૂચના દાંડિયા બજારની નગર પ્રાથમિક શાળા ખાતે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન આયુષ્માન ભારત કાર્ડ વિતરણ સમારોહ તથા સ્થળ ઉપર જ સરકારની વિવિધ યોજનાના કાર્ડ બનાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. વોર્ડ નંબર 7ના લાભાર્થીઓએ આયુષ્માન ભારત કાર્ડ તથા પ્રધાનમંત્રી શ્રમયોગી કાર્ડનો લાભ મેળવ્યો હતો. તારીખ 2/2/2019ના શનિવારના રોજ સુરત શહેર ખાતે સ્ટ્રેન્થ બોડી બિલ્ડિંગ એસોસિએશન દ્વારા સાઉથ ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કેટેગરી મળીને 140થી 150 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. તારીખ 2/2/2019ના શનિવારના રોજ સુરત શહેર ખાતે સ્ટ્રેન્થ બોડી બિલ્ડિંગ એસોસિએશન દ્વારા સાઉથ ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કેટેગરી મળીને 140થી 150 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જેમાં ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ ફિટનેસ ફર્સ્ટ જીમના ઓનર શ્રી જિજ્ઞેશભાઈ રાજપૂતે પણ ભાગ લીધો હતો. તેઓએ 85થી 90 કેજીની કેટેગરી રનરઅપ મેળવી ફિટનેસ ફર્સ્ટ જીમનું તેમજ ભરૂચ શહેરનું ગૌરવ વધાર્યું હતું. શ્રી જિજ્ઞેશભાઈ રાજપૂતની ઉંમર હાલ 45 વર્ષની છે. તેઓ 1997થી આવી વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે, જેમાં અત્યાર સુધીમાં તેઓ 52 સ્પર્ધાઓમાં વિજેતા બની ફિટનેસ ફર્સ્ટ જીમનું તેમજ ભરૂચ શહેરનું ગૌરવ વધારેલ છે. આગામી તારીખ 3/3/2019ના રવિવારના રોજ ભાવનગર ખાતે ઓપન ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં તેમજ ગોવા ખાતે નેશનલ બોડી બિલ્ડિંગની સ્પર્ધામાં જવા માટે તેઓની તૈયારી ચાલી રહી છે.
ગત રોજ તારીખ 2/2/19ના રોજ સુરત મુકામે First Man of Steel Association દ્વારા બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાઉથ ગુજરાત બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ કેટેગરી થઈને ટોટલ 140થી 150 છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું હતું. એમાં મેં મારી કેટેગરીમાં 85 ટુ 90 કેજીની વેટ કેટેગરીમાં મારો સેકન્ડ પ્લેસ આવ્યો છે.
એનાથી મેં ભરૂચનું અને તેમજ મારી ફિટનેસ ફર્સ્ટ જીમનું ગૌરવ વધાર્યું છે. આગામી તારીખ 3/3/19ના ભાવનગર ખાતે ઓપન ગુજરાતની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, ત્યાં પણ હું જવાનો છું. અને ગોવા ખાતે 9 તારીખે નેશનલ કોમ્પિટિશન છે, એમાં પણ જવાની તૈયારી ચાલુ છે મારી.
નારાયણ વિદ્યાવિહારમાં સેફ ડ્રાઇવિંગ પર સેમિનાર યોજાયો હતો. નારાયણ વિદ્યાવિહાર શાળામાં બાળકોને સલામત રીતે વાહન ચલાવવાનું યોગ્ય માર્ગદર્શન મળે અને વાહન ચલાવતી વખતે ધ્યાનમાં રાખવી પડતી બાબતો અને નિયમોની માહિતગાર બને તે માટે નવસર્જન ઓટોમોબાઈલ દ્વારા સેમિનારનું આયોજન તારીખ 26/2/2019ના રોજ સવારે 10 વાગે કરવામાં આવ્યું હતું, જેમાં વિડીયો ઇમેજ તથા વક્તવ્ય દ્વારા બાળકોને માહિતી આપવામાં આવી હતી.
ગાડીમાં ગાડી લઈને નીકળે હેલ્મેટ પહેરવી જોઈએ. પણ આ બધું કેવું છે ખબર, ગાડીમાં બેસી ગયા પછીની વસ્તુ છે, રાઈટ? પણ ગાડી સ્ટાર્ટ કરતા પહેલા તમારે સેફટીમાં શું જોવાનું છે એ ઇમ્પોર્ટન્ટ છે, કે તમારી ગાડીની બ્રેક વાગે છે કે નહીં એ જોવું ઇમ્પોર્ટન્ટ છે. તમારી ગાડીની અંદર તમારી એક્ટિવા હોય, આ એક્ટિવા છે, તમે ગાડી સ્ટાર્ટ કરી દીધી પણ પાછલું વ્હીલ પંચર છે, તમને ખબર નથી, તમે ગાડી લઈને નીકળી ગયા, આગળ જઈને સ્લીપ થઈ ગયા તો શું કરશો? એટલે ગાડી સ્ટાર્ટ કરતા પહેલા તમારે એની બ્રેક ચેક કરવાની છે, ત્યાર પછી એર જોવાની છે કે હવા બરાબર છે કે નહીં, ત્યાર પછી સીટ ખોલીને પેટ્રોલ અંદર છે કે નહીં એ પણ જોવાનું હોય છે.